નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગણતંત્ર દિવસ પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે આપણે આપણો પંચોતેરમો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યા છે. નંબર બે, ભારતનું બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું હતું અને ભારતને પૂર્ણ ગણતંત્ર જાહેર કરવામાં આવ્યું. નંબર ત્રણ, ગણતંત્ર દિવસ એ સ્વતંત્રતા સેનાનીઓ અને દેશની સુરક્ષા માટે શહીદ થયેલા બહાદુર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ પણ છે. નંબર ચાર, પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઓગણત્રીસમી જાન્યુઆરીએ બીટિંગ રિટ્રીટ સેરેમની સાથે સમાપ્ત થાય છે. નંબર પાંચ, આપણું બંધારણ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. બંધારણના નિર્માણમાં ડૉક્ટર આંબેડકરે સૌથી મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. બાબા સાહેબ આંબેડકરને બંધારણના પિતા પણ માનવામાં આવે છે. નંબર છ, તમામ સરકારી અને બિનસરકારી કચેરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં ગણતંત્ર દિવસે ધ્વજવંદન તેમજ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. નંબર સાત, દર વર્ષે દેશની રાજધાની દિલ્હીમાં ભવ્ય ગણતંત્ર દિવસનો કાર્યક્રમ યોજાય છે. કર્તવ્ય પથથી વિજય ચોક થઈને રાષ્ટ્રીય સંગ્રહાલય સુધી વિશાળ પરેડ સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવે છે. નંબર આઠ, ગણતંત્ર દિવસની પરેડમાં રાષ્ટ્રપતિ રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. નંબર નવ, આ વિશાળ પરેડમાં ભારતની ત્રણેય સેનાઓ તેમની બહાદુરી દર્શાવે છે. આમાં દેશની તાકાત દેખાય છે. નંબર દસ, પરેડમાં દેશના રાજ્યોની ઝાંખીઓ જોવા મળે છે, જેમાં સંસ્કૃતિ, સભ્યતા, વેશભૂષા અને ખોરાકની ઝલક જોવા મળે છે. દેશની વિવિધતામાં એકતાનું સ્વરૂપ પરેડમાં સ્પષ્ટપણે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ગણતંત્ર દિવસ પર દસ વાક્યમાં ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.